કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, શું તમારી જમીનની અંદર ઊંધાઈનો પ્રોબ્લેમ છે, જેથી કરીને તમે જે પણ પાક કરો છો એની અંદર તમને ઘણું બધું નુકસાન ઊંધાઈ પહોંચાડતી હોય છે? તો ખેડૂત મિત્રો, ઊંધાઈ તમારા મૂળની અંદર નુકસાન પહોંચાડતી હોય છે. એ તમારા મૂળને ખાઈ જાય અને એને ખોખલું બનાવી દે છે, જેથી કરીને તમારા પાકનો જે વિકાસ છે એ અટકી જશે અને તમારો જે પાક છોડ છે એ સુકાવા માંડશે, જેથી કરીને તમને ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે. તો ખેડૂત મિત્રો, એના ઉપાય માટે કઈ એવી જંતુનાશક દવા છે જેનો ઉપયોગ કરવાથી તમને સો ટકા ઊંધઈમાં તમને રિઝલ્ટ મળશે? તો એના માટે છે ક્લોરોસાઇપન, જે આપણે અત્યારે માર્કેટની અંદર આપણે પાંચસો પાંચના નામે ઓળખીએ છીએ. એટલે કે ક્લોરોસાઇપનનો ઉપયોગ કરવાથી તમારા પાકની જમીનની અંદર જે ઊંધઈનો પ્રોબ્લેમ છે એ દૂર થશે અને તમારા જમીનની અંદરથી ઊંધઈ ઊંધઈનું નિયંત્રણ આવશે અને એ એનો નાશ થશે, જેથી કરીને તમારો જે પાકમાં નુકસાન પહોંચે છે એ પણ અટકી જશે અને તમારો પાક સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે અને તમને સારી એવી ઉપજ મળશે. તો હવે આપણે વાત કરીશું ક્લોરોસાઇપનના ડોઝ વિશે. તો ક્લોરોસાઇપનનો ડોઝ રહેશે પાંચસો એમએલ એક એકરની અંદર. અને હા, ક્લોરોસાઇપનનો જો તમે ઉપયોગ ડ્રેન્ચિંગની મારફત કરશો તો તમને સારું એવું રિઝલ્ટ તમને જોવા મળશે ઊંધઈના પ્રોબ્લેમની અંદર. તો તમે ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા જમીનની અંદર ઊંધઈનો પ્રોબ્લેમ હોય તો તમે પણ ક્લોરોસાઇપનનો ઉપયોગ તમારા પાકની અંદર કરો અને એનો ટુવો આપો, જેથી કરીને જે ઊંધઈનો પ્રોબ્લેમ છે દૂર. તો ખેડૂત મિત્રો, પાંચસો પાંચની ખરીદી કરવી છે એ પણ ઓછા ભાવે, તો એક એના માટે એકમાત્ર સ્થળ છે, એટલે કે આપણું હરિઓમ એગ્રો સેન્ટર માતર, જ્યાં તમને વ્યાજબી ભાવે કોઈ પણ જાતની જંતુનાશક, ફૂગનાશક દવા મળી રહેશે, જેથી કરીને તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટી જશે અને તમને સો ટકા રિઝલ્ટ પણ મળશે. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરમાં માર્કેટ કરતાં ઓછા ભાવે અને સો ટકા ક્વોલિટી વાળી પ્રોડક્ટ આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા ફાયદા માટે. અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ આના વિશે માહિતી મળે અને એમને પણ એમના પાકની અંદર ફાયદા મળે. ધન્યવાદ.